Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે આપણે નાના બાળકોને ખાઈ શકાય તેવો ટેસ્ટી નાસ્તો બનાવીશું. સૌ પ્રથમ આપણે મકાઈના પૌવા તળવા માટે તેલ મૂક્યું છે. હવે આપણે પૌવા તળી લઈશું આ રીતે. જરૂર પડે એટલા પૌવા આપણે તળીને લઈ લઈશું. આપણે અંદર સિંગદાણા પણ થોડા તળી લઈશું. થોડા ભૂંગળા પણ આપણે તળીને નાખીશું, જેથી કરીને આપણે છોકરાઓને નાસ્તો એકદમ સરસ ટેસ્ટી બનશે. આ રીતે કરીને એક એક કરીને બધા જ ભૂંગળા આપણે ભાગી લઈશું. આપણે હવે તળેલી સિંગ અને મકાઈના પૌવા એ બંને મિક્સ કરીને મમરામાં નાખી દઈશું. હવે આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. હવે આ બધું આપણે મિક્સ થઈ ગયું છે, તો આને તેલ લઈને વઘાર કરી દઈશું. 7 ચમચા તેલ લઈશું. તમારે જોઈએ તો વધારે પણ લઈ શકો છો. આ રીતે આપણે તેલ લઈને ગરમ કરી દઈશું. સૌપ્રથમ આપણે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી અજમો નાખીશું. કલર માટે આપણે અડધી ચમચી હળદર નાખીશું. બધું જ થોડા આપણે કઢી પત્તા નાખીશું. બધું જ આપણે રેડી દઈશું આ રીતે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું.
મુહૂર્ત આવી ગયું.
1 ચમચી મરચું નાખીશું સૂકું.
મંદિર નહીં આવ્યું, તારી લાઈને.
2 ચમચી તળેલી ખાંડ નાખીશું. આ બધું જ આ રીતે હલાવીને મિક્સ કરી દઈશું. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.